વૃશ્ચિક રાશિ માસિક રાશિફળ એક એપ્રિલથી ત્રીસ એપ્રિલ બે હજાર ને પચીસ. રાધે રાધે. દર્શક મિત્રો, આપનું સ્વાગત છે ભાવિ દર્શન ચેનલ પર. હું MukundJoshi આજે લાવ્યો છું વૃશ્ચિક રાશિના જાતકો માટે એપ્રિલથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસનું માસિક રાશિફળ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આપણે વિગતવાર જાણશું કે આ મહિને વૃશ્ચિક રાશિના જાતકો માટે કયા ક્ષેત્રે સફળતા મળશે અને કયા ક્ષેત્રે સાવધાની રાખવી જોઈએ અને ખાસ ઉપાય શું છે. આ મહિનો કારકિર્દી અને નાણાકીય પ્રગતિ માટે શુભ રહેશે. વેપાર ધંધામાં ઉન્નતિ થશે અને નવી તક તમને મજબૂત પાયો આપશે. કાર્યસ્થળ પર તમારા પ્રભાવથી સિનિયર્સ અને સહકર્મીઓ પ્રભાવિત રહેશે. પ્રોફેશનલ જીવનમાં વીસ એપ્રિલ પછી પ્રમોશન અથવા ઇન્સેન્ટિવ મળવાની સંભાવના છે. આ મહિને નાણાકીય લાભ થાય તેવી શક્યતા છે. જૂના રોકાણમાંથી લાભ થાય લાભ મળશે. જમીન મકાનમાં રોકાણ કરવું લાભદાયી રહેશે. પ્રેમીજનો સાથે સારો સમય પસાર થશે. લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો દૂર થશે. જીવનસાથીના સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે, સુધારો જોવા મળશે. આરોગ્યમાં નાના મોટા તકલીફો આવી શકે છે. જૂના રોગો પુનઃ ઉદ્ભવી શકે છે, તેથી તંદુરસ્તી તરફ ધ્યાન આપવું જરૂરી છે. શનિનો શુભ દ્રષ્ટિભંગ. શનિની દ્રષ્ટિથી કારકિર્દી અને નાણાકીય પ્રગતિમાં વૃદ્ધિ થશે. મંગળનો પ્રભાવ. મંગળની સ્થિતિ બાર એપ્રિલ પછી આકસ્મિક ધનલાભની શક્યતા સર્જે છે. ગુરુનો આશીર્વાદ, વિદેશ યાત્રા અથવા વિદેશી પ્રોજેક્ટની તક મળી શકે છે.
એકથી દસ એપ્રિલ નવું રોકાણ કરવું લાભદાયી. પરિવાર સાથે શાંતિભર્યો સમય પસાર થઈ શકે છે. અગિયારથી વીસ તારીખ એપ્રિલ નોકરી ધંધામાં સફળતા મળશે. અઢાર એપ્રિલથી નાણાકીય લાભની શક્યતા. એકવીસથી ત્રીસ એપ્રિલ જોખમી રોકાણ અને મોટા નિર્ણય નિર્ણયોથી દૂર રહેજો. સિત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલ શુભ યોગ રહેશે. લકી કલર અને લકી અંક. લકી કલર લાલ અને લકી રંગ છે મરૂન. લકી અંક છે નવ અને ત્રણ. આ મહિનાના ઉપાય: શનિવારના દિવસે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો. મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરે ગુલાલ ચડાવવો. દરરોજ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું રાશિફળ ઉપયોગી થયું હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.